શહેરમાં ટ્રાફિકની સમસ્યા અને પાર્કિંગની સમસ્યા એક ગંભીર મુદ્દો બની ગયો છે અને તેવામાં દબાણ શાખાની ટીમ કામે લાગી ગઈ છે આ સમસ્યાને દૂર કરવા માટે. Vadodara શહેરના કુણાલ ચાર રસ્તા ખાતે આજે દબાણ શાખાની ટીમ પહોંચી ગઈ. કુણાલ ચાર રસ્તાથી લઈને સુરેશ ભજીયાવાડા સુધીના આખા જ રસ્તા પર તમામ જે ગેરકાયદેસર દબાણો છે તેને દૂર કરવાની કામગીરી દબાણ શાખાની ટીમ દ્વારા કરવામાં આવી છે. વીએમસીની દબાણ શાખાની ટીમ સવારથી જ વિસ્તારમાં પહોંચી ગઈ અને લારી, ગલ્લા, દુકાનોના ઓટલા અને અન્ય અવરોધોને હટાવવાની કામગીરી શરૂ કરી. આ કાર્યવાહી દરમિયાન મુખ્યત્વે ફૂટપાથ અને રસ્તા પર થયેલા દબાણોને નિશાન બનાવવામાં આવ્યા, જેના કારણે રાહદારીઓ અને વાહનોને મુશ્કેલી પડતી હતી. જેમાં ખાસ કરીને વેપારીઓ દ્વારા રસ્તા પર મૂકવામાં આવેલી ચીજવસ્તુઓ અને અન્ય સાધનોનો સમાવેશ થાય છે. કુણાલ ચાર રસ્તાથી સુરેશ ભજીયા સુધીનો માર્ગ શહેરના વ્યસ્ત વિસ્તારો પૈકીનો એક છે. અહીં મોટી સંખ્યામાં દુકાનો અને ખાણીપીણીના સ્ટોલ આવેલા છે, જેના કારણે પાર્કિંગની સમસ્યા હંમેશા રહે છે. અનેકવાર વેપારીઓ પોતાની દુકાનોનો સામાન રસ્તા પર મૂકી દેતા હોય છે અને જેનાથી ટ્રાફિક જામ પણ થાય છે. આ કાર્યવાહી કરવાથી માર્ગ ખુલ્લો થશે અને ટ્રાફિકની સમસ્યામાંથી લોકોને રાહત મળશે તેવા આશય સાથે દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા છે.
આજે ગોત્રી વિસ્તારમાં કુણાલ ચાર રસ્તાથી સુરેશ ભજીયા ચાર રસ્તા સુધીના રોડ પર જે એપાર્ટમેન્ટોના માર્જિનમાં જે ઓટલા અને ટેમ્પરરી શેડ બનાવ્યો હોય પાર્કિંગવાળા ભાગમાં, એ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે. કુણાલ ચાર રસ્તાથી સુરેશ ભજીયા ચાર રસ્તા સુધી.